જય કૃષ્ણ દેવ મિત્રો, ફરીવાર નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે અમે બધા જવાના છીએ આજે એક ભત્રીજાઓને લઈને ફરવા માટે. ફરવા જવાનું કહે છે તો હું અને મારા ભત્રીજા અને એક આ ઉત્તમ ઓળખતા દેશો. ક્યાંથી આવ્યો ભાઈ તું અત્યારે?
સાવરકુંડલાથી.
ક્યાંથી આવ્યો?
આજે.
તો હવે
હવે જવાના છે અમે બધા આ છોકરાઓને લઈને ગાર્ડનમાં.
ગાર્ડનમાં જઈને
મોજ શોખ કરીને પાછા આવવાના છીએ. બન્યા લેજો.
मैं तो गाइस अभी हम जाने वाले ब्लॉग बनाने garden में फरने। अभी हम जाने वाले गाड़ी में जाने वाले हैं। लाइक और मित्रों सब्सक्राइब कर देना, भूलना नहीं, भूलना नहीं, याद रखना मगर में।
તારે શું બોલવાનું છે?
તો અમે જવાના છીએ garden માં ફરવા.
પછી
પછી કાંઈ.
ગાર્ડન માં ફરવાના, ગાડી ગાડી એકાવીને જવાનું છે. તો લાઈક और સબસ્ક્રાઇબ કરના.
ગાડી કોણ હાંકવાનું છે?
ગાડી હું.
કેમ?
આઈરા બ્રેક છે, સમજી લેજો. આઈરા બ્રેક
ઉડે તો જા.
અને આઈરા હકાવાની.
બોલ, ઉડે તો જા.
ઉડે તો ઘા ને કે બાવળિયાનો ઘા.
ઉડે તો જ આ નહીં બાવળિયામાં ગાય એમ આવે.
ઉડે તો હા ને કે બાવળિયાનો ઘા.
હા એમ.
ચલો.
બોલ. તો હવે મિત્રો અમે જ આવી છીએ ગાર્ડનમાં આ બેને લઈને. જો
તમે આવજો અમારી સાથે ગાર્ડનમાં એકવાર મુલાકાત લેવા.
તમે આવજો અમારી સાઈડ ગાર્ડનમાં, એ ઓલી સાઈડ છે, તો આવજો, બિલકુલ ભૂલતા નહીં. ચલો ચલે ચલો ટાટા.
તો હાલો ભાઈ, અમે નીકળી પડ્યા છીએ ગાર્ડન ફરવા માટે.
तो हेलो गाइस, अभी वीडियो आ चुके हैं। तो अभी मेरा नाम है भौतिक। अभी हम वहाँ जाने वाले हैं, तो आप जरूर देखना और इसका देखना।
આ વિડીયોમાં ફૂલ બાકાજી કે થવાની છે, બન્યા રહેજો આ વિડીયોમાં અમારી સાથે.
તો આ અમારી આખી ટીમ છે, તો જોજો.
હલવાઈ ગયા છે સારી રીતના. હવે મિત્રો, આ બધા પોલીસ વાળા ઉભા ને એની ત્યારે હાલીને જવું પડે છે અમારે અત્યારે. આ બધા એ લઈને જો આ ખોલતા ખોટા મેમો ફાડવા વાળા આ બધા અહીંયા આગળ ઉભા રહી ગયા છે. હવે ખોટે ખોટા 500 નો મેમો ફાડવો એની કરતા હાલીને બી આવવું સારું.
तो अभी आ गए हैं हमारे उत्तम काका। तो अभी हम पोगी गया सभी।
VIP circle. હવે થોડીક વારમાં અમે અમારી મંજિલે પહોંચવાના છીએ.
થોડીક વારમાં અમે
મિત્રો, તો અમે પહોંચી ગયા છીએ વીઆઈપી સર્કલ. તમે જોઈ શકો છો, આ વીઆઈપી સર્કલ છે. હવે અમારે ગાર્ડન પહોંચવામાં થોડીક વાર લાગશે. આ માર્કેટ છે, જો ફ્રૂટ માર્કેટ છે સ્પેશિયલ. એકદમ તાજા ને તાજા ફ્રૂટ અહીંયા મળી જાય તમને, જેવા ફ્રૂટ ખાવા હોય એવા. જો જોઈ શકો છો તમે.
ગમે મળશે.
ટ્રાફિક નહીં થતું હોય છે ભાઈ, જો 30-30 40-40 મિનિટના ટાઈમર આવી જાય છે ટ્રાફિકના, જોઈ શકો છો તમે તમારી.
garden में
હવે અમે આવી ગયા માવો ખાવા.
तो हम अभी स्टोरी उतारने वाला है।
માવો પૈસા લેવાના
हेलो गाइस, हम भी स्टूडियो में आ चुके हैं।
હો ભાઈ, તો માવાના પૈસા નથી, માવાના થઈ ગયા 13 રૂપિયા. હવે અમે વિમલ ખાવાના. લે રાખ આ રેવા દે. જો ભાઈ, માવાના પૈસા ખૂટી ગયા તમારી પાસે, બે બાબા લેવી પડે 5 વાળી હો. બજેટનું થોડુંક ધ્યાન રાખવું પડે ભલા માણે.
તારે
कौन लेना है अभी हमको? अभी हम
બાબા જો મિત્રો, આ બાબા એટલી જ આવે જો આમાં. હાલે છે ને ખાઈને અમે આવી જવું કોટામાં આવે ફૂલ બાકા જીતી. હા ખાઈ ગયા.
તારે શું ખાવું છે?
हमारा गुल्फी है ना, हमें कौन
મારે કોણ ખાવો?
આ બેને હવે
હાલે જો ભાઈ, આને તો ખાવા મળે લઈ દીધી. હાલે આ તારો ફોન ખાવા મળો, ખાવા બાકાજી બોલો, ખોલવા મળો દેખાડો.
बाबा जी को
આ બે બાકાજી ઉપર ઉતરી ગયા છે.
ખાવા માટે હાલે જલ્દી.
ઓલો ખોલી દેતો, ઓલો ખાઈ લે. સાંજે
બહુ મજા આવે છે ને તને તો? તને બહુ મજા આવે, બહુ મીઠુડા.
ठंडा ठंडा कुलकुल है,
હું બોલે
ठंडा ठंडा कुलकुल।
ઠંડા ઠંડા કુરકુર. તારે કેમ, તને કેમ લાગે?
ઠંડી ઠંડી તો ને.
લે
એક ગુલ્ફી ખાય છે અને એક કોણ ખાય છે, બરોબર? તો હવે તે ખાઈ લે એટલે પછી લઈ જવી ને garden માં 5-10 મિનિટ ફરવા છે.
ક્યાં છે જોતો?
લેને ખાને જલ્દી, એટલે ખાય જલ્દી, હાલ જલ્દી તું તે.
હે મિત્રો, માસી નાનું એવું પ્રેન્ક કરી નાખ્યું છે અમે. હવે
ટ્રેન કરી નાખી છે તો આમ ડીમાર્ટ ખોટું ખોટું કીધું છે ઉત્તમ કાકાને.
હવે 5 વાગ્યાની વાત છે, સાંજના 7 વાગી ગયા છે. હવે હજી અમને ક્યાંય મોલ ઓલા સોરી garden નો હતો પતો નથી મળ્યો. એ garden ગોતી ગોતી જવી જ છે, હાલ્યા જ જવી છે. garden હજી અમને મળ્યું નથી. બોડી બનાવવાની થાય છે થોડી ઘણી, જીમ જોઈન્ટ કરવું છે હવે મારે. તો ભાઈ આજ દુખવા જાવ ભાઈ, હા, ઊભો દોડવા મળે, પડતો નહીં ભાઈ, મને કહેતો નહીં.
લા પકડજે લાઈને.
માર માર પેલે
ये करनी देना
ઉભા, હું આવું. અરે
हम अभी
આ પૂરું થઈ ગયું. હાલો, મોજમાં કેવું?
એક આયા કસરત કર્યા કરે છે.
એ ઢબા, હવે મારો વારો આવી ગયો ભાઈ. ઢબા,
હા
હાથ બાકાજી ગયો ભાઈ, કાયદેસર.
અલા આવડે છે તને કઈ? તારી બોડી તો જો પેલા.
અરે તું આયા તો આયા ફૂલ બાકાજી
આમ આમ કરવાનું.
અલા તું કઈ રમશો કે નહીં હવે? હા એની કરતા આ જો ટેણી, એ ટેણી, ઓય એ લે લે, એ હટાવી ગયો.
બાકાજી. આ નીકળ નીકળ તારું કામ.
તારથી કઈ નહીં થાય. હાલ ને એમ પાઈ લે હાલ.
એટલે આ સાયકલ તો લીધું.
हेलो गाइस, हम इस वीडियो में आ चुके हैं। तो अभी कहने वाला थे ना, हम garden में नहीं पहुंचे। ये देखो पूरा नजारा देख लो।
ચલો ભાઈ, ચલો ભાઈ, ગાડી આવી ગઈ, થાકી ગયા. આપણે ભૂલ થઈ જાય એવું છે.
મને કાજે.
પકડી મારશે.
બીક લાગતી હતી ને?
नहीं नहीं, वो बीच छूटी गई।
હવે બીક છૂટી ગઈ.
लो
અમે ઢીંગાવા એવું હાલ. હા આવ્યો.
Hello guys,
દે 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 ના આગળ જા,
લેને હાલ ને હાલ ને,
ઓળા જવા દે આગળ. લા જો આ ભાઈ
પકડતો ને આગો રે એને.
આગળ દે દે આગળ
કેમ દઉં ઉતારો.
પકડે પકડે ને.
આગળ દે. ખાઈ લીધા, ખાઈ લીધા ઈચ્છા પાન ખાવા.
હાલે ઘડીક ઓલા ભાઈને ખાઈ લો.
હાલ તો સામે આવો.
અહીંયા હું
જો આ રમે છે એની રીતે.
કેમ રમવાનું ને
આવડે છે તને રમતા?
જાય ઉપર. આ કેમ ભૂલી ગયો?
તો મિત્રો એ એની રીતે રમ્યા રાખે છે, garden માં એન્જોય કરે છે, એની જો એની મોજું કરે છે. એ જો
એ
આલા ટાણીઓ કે હકણો રહેતો જ નથી ને.
હટી ના હું તો
હવે આ જો મકોડી,
પડતો ને હું સડું.
એ ક્યાંય નહીં પડે. એ જો સડે છે એની રીતે. ઓહો,
એ ગયો પડતો ને ખોપડું ફૂટી જાય, ટાઈટ ટાઈટ ફીસ થઈ જાય તારે.
બહાર નીકળી ગયા.
ઉતરી ગયો. એ બાવળિયા હલવાયા કે એ ભૂના.
કોઈ બી બીક ન હોય.
બેક ન રાખવાની હોય કા ધુના બીવાય.
ચાલો બહાર નીકળો. ગાંઠી નીકળો ભાઈ,
આજ ગાઈઝ મને ઈચ્છા નથી આજે વ્લોગ બનાવવાની, તો પણ આજે વ્લોગ બની ગયો છે. તો ઈચ્છા તો નહોતી થોડીક, તો પણ આજે આવ્યા છીએ.
એટલે મોડું થઈ ગયું.
એટલે આજે જરાક હું આજે બહુ કઈ વિડીયોમાં આવ્યો નથી, કારણ એ જ છે. આ ઉત્તમ આજે હેન્ડલ કરી લીધું છે આપણો વ્લોગ, તો કાંઈ વાંધો નહીં. હવે આ લેટ, એટલે લેટ તેમાં કાંઈ નહીં લાગે, ખોવાઈ ગયું હતું મારાથી.
આજે લેટ બહુ થઈ ગયું ભાઈ. કાંઈ નહીં, આવા નવા વિડીયો સાથે બનાવી રહેજો હવે અમારે.
તો આવા નવા બીજા વ્લોગ આપણે આવતા રહેશે, તો લાઈક કમેન્ટ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અને હવે આવશે કોમેડી વાળા અને ભક્કમ વાળા, બધા એક નંબર, તમને મજા આવે એવા વિડીયો આવવાના છે. હવે બન્યા રહેજો અમારી ચેનલની સાથે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
લાઈક કમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ચલો દિલથી
જય કષ્ટભંજન દેવ,
હાલો હલો ધન્યવાદ મિત્રો.
જય શ્રી રામ.
બે ના ઊંધા કરી.
નહીં નહીં નહીં, ઉત્તમ ધીમે હો.
હા કરો. હા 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 મોકલા. હા હા બોલો ફાકા દીકી
હાલો બસ હાલો.
જવાનું નામ જ નથી લેતા ના તો.
તે હું હા ખોટા garden માં લઈ લેવા ભાઈ, આપણે હેરાન કરી નાખ્યા. એના ડાન્સ ક્લબમાં જવાનું થઈ ગયું,
તો હવે એને 7:30 વાગી ગયા છે, તો પછી એને ડાન્સ ક્લાસમાં જવું.
ગરબા શીખવા,
ઓય આવવાનું છે અહીં અંડે, તારે ક્યાં જવાનું છે?
ઘેરે
શું કરવા?
ડાન્સ કરવા.
ડાન્સ કરવા. તો આમ આગળ થાય ને ભાઈ.
તો મારા મિત્રનું પેટ્રોલ પતી ગયું છે, કોલ આવ્યો હતો બરોબર, તો એને મારે જવું પડશે. તો આપણે આ વ્લોગને અહીંયા એન્ડિંગ કરવી છે. Thank you for watching. જય કષ્ટભંજન દેવ.